ગુર્જર સુથાર પ્રગતિ મંડળ રાજકોટ દ્વારા સ્નેહમિલન સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે દાતા સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાજકોટ મધ્યે શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ દ્વારા તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ ગોંડલ રોડ ઉપર આવેલ પ્રગતિ મંડળના હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે દાતાઓના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ રાત્રે સમાજના ગાયક ચંદ્રેશભાઈ ગજ્જર તથા સત્સંગ ગ્રુપ દ્વારા સંગીતમય શ્રીનાથજીની ઝાંખી સાથે લોકગાયન અને રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવેલ તમામ સત્સંગીઓ માટે ચા પાણી તથા ગરમ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે બીજે દિવસે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારથી જ પ્રગતિ મંડળના હોલ ખાતે મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે બહારગામથી મહેમાનો પધાર્યા હતા. સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને વિદ્યાર્થી સહાય, નોટબુક, મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે આવેલ મહેમાનો તથા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંતમાં સ્વરૂચિ ભોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી રમણીકભાઈ પાટણવાડિયા તરફથી આપવામાં આવી હતી.